Amreli Loksabha બેઠક પર ભાજપે ભરત સુતરિયાને મેદાને ઉતાર્યા છે, ત્યારે હવે ભરત સુતરિયાએ વિજય સંકલ્પ સભા યોજી હતી. આ સભામાં રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ વિજય સંકલ્પ યાત્રા બાદ ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાનો ભવ્ય રોડ શો પણ યોજાયો હતો. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. અમરેલી ભાજપના ઉમેદવાર ભરત સુતરીયા આજે નામાંકન પત્ર ભરવા જવાના છે, ત્યારે નામાંકન પત્ર ભરવા જાય તે પહેલા તેમનો ભવ્ય રોડ શો યોજાયો હતો. ભરત સુતરિયાના રોડ શો શરૂ થાય તે પહેલા જ અમરેલીમાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. લાઠી રોડ હમીરસિંહજી સર્કલ પાસેથી રેલીનો પ્રારંભ થયો હતો. આ ભવ્ય રોડ શોમાં મોટરકારના કાફલાને કારણે ટ્રાફિક જામ સર્જાયો હતો. હવે જુઓ આ ભવ્ય રોડ શોના દ્રશ્યો.
રાજ્ય સરકારના પૂર્વ મંત્રી એવા શ્રી રૂપાલા સાહેબ, રાજકોટ લોકસભાના લોકપ્રિય ઉમેદવાર એવા શ્રી રૂપાલા સાહેબનું સ્વાગત બંને મહામંત્રીઓ કરે. આપણે સૌ મિત્રો તાલીઓના ગંગાણી સાહેબ આપની વચ્ચે ઇફકોના ચેરમેન ઉપસ્થિત છે, આપનું સ્વાગત છે. બોલો ભારત માતા કી, ભારત માતા કી. હું જિલ્લા ભારત
ત્યારે બે હજાર સુડતાલીસ નું વિઝન લઈને નીકળ્યા છે, ત્યારે આપણે સૌએ સાથે.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.